ધારી એસટી ડેપો ખાતે નવીન આવેલ બસોનું લોકાર્પણ ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા અમરેલી જિલ્લાને 19 એસટી નવી બસ ફાળવતા મુસાફરોમાં આનંદની લાગણી. આજ રોજ ધારી એસટી વિભાગ દ્વારા ધારી જામનગર અને ધારી વિસનગર નવીન એસટી બસોને ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા અને ભાજપ સંગઠન અને એસટી વિભાગીય કર્મચારીઓએ પૂજા અર્ચના કરી, શ્રીફળ વધેરી નવી બસોને લીલી ઝંડી આપીને લોકાર્પણ કરેલ હતું. ધારાસભ્ય શ્રી જેવી કાકડિયાએ વધુમાં જણાવ્યું હતું કે ધારી વિધાનસભામાં ટોટલ 6 બસો નવી ફાળવેલ છે, જેમાં ધારીથી દરેક યાત્રાધામ એસટી બસો શરૂ કરવામાં આવશે અને હજી પણ વધારે ધારી ડેપોને નવી બસો ફાળવવાની બાકી છે અને નવા રૂટો પણ શરૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા, ધારી તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા, ધારી તાલુકા ભાજપ મહામંત્રી મુકેશભાઈ રૂપારેલિયા, જીતુભાઈ જોશી, ખોડાભાઈ ભુવા, પરેશભાઈ પટણી, હિંમતભાઈ ખેતરિયા, જિજ્ઞેશગીરી ગોસાઈ સહિત રાજકીય આગેવાનો, એસટી વિભાગના કર્મચારી, એપ્રેન્ટિસ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ડામોર મનરાજભાઈ, ધારી.
આજે રાજ્ય સરકાર દ્વારા જે અમરેલી જિલ્લાને 19 નવી બસો આપી છે, એમાં ધારી ડેપોને 3 અને બગસરા ડેપોને 3, મારા મત વિસ્તારમાં કુલ 6 બસ આવી છે. આ લોંગ રૂટમાં નવી બસો હાંકવાની છે અને જ્યારે હર્ષભાઈ સંઘવીએ જ્યારે નિર્ણય કર્યો છે કે બધી બસો જ્યારે વધારેમાં વધારે નવા રૂટ અને યાત્રાધામના રૂટ શરૂ થાય એના માટે પ્રયાસો કરીએ. હજી પણ બીજી નવી બસો આવવાની છે અને ટૂંક સમયમાં યાત્રાધામ જેટલા છે, અહીંથી ગમે તેટલા દૂર હોય પણ યાત્રાધામની બસ ધારીથી ઉપડે એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ. આજે એના ભાગરૂપે 3 બસ અમને ફાળવી છે. એ અમદાવાદ અને જામનગર, અત્યારે વિસનગર અને જામનગર આ બસ શરૂ થવાની છે અને આ સિવાયના રૂટ, નવા રૂટ છે, એની પણ બસો ટૂંક સમયમાં આવવાની છે.